માને જૂના ઘર વગર મજા ન આવે કામાં?
તો અહીં માયા છે તે.
તો જો, આ મારા સસરાનું ને એનું જૂનું ઘર છે, જ્યાં અમે અત્યારે આવ્યા. ચડાય આ રીતે, અહીંથી ઉપર ચડાય. આ મેડી છે, અહીં બધું ભર્યું લાકડા અને બધું. જો, આ રીતની મેડી છે અહીંયા. મહેન્દ્ર અને વિપુલ ને અહીંયા જ મોટા થયા કે?
તો અહીંયા જ મારા નાનો જન્મ આવીશો બે ભાઈ.
હા.
બે ભાઈનો જન્મ આવીશો.
અમારા દિયરજી વિરાજભાઈ લાટકા દિયર ઉપર ચડીને બેઠા ને હવે એમ કહે કે મારો વ્લોગમાં વિડીયો ન. જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ છો. તો જુઓ, અત્યારે 12:30 વાગી ગયા છે. આપણે જમવાનું, વાસણ બધું જ કામ થઈ ગયું છે અને ધ્રુવંશને આજે ધ્રુવંશને રજા છે ને આજે મારે પણ રજા છે. તો Dhruvansh ગયો છે બાપુજીના ઘરે, એટલે કે અમારા મોટા બાપા છે એના ઘરે. અમે તો મોટા બાપા કહીએ, કાના બાપા. તો એના ઘરે આજે છોકરાઓને બધીને રજા હોય એટલે એને રજા છે, તે અહીંયા રમવા ગયો. હવે આવશે પછી કે હું ત્યાં જમે, ફોન આવ્યો કે એ ત્યાં જમી લે, તો એ જમી લેશે. અને છોકરા હોય તો એને મજા આવે એટલે એ જતો રહ્યો છે ને હવે બધા આવશે. ને આજે આપણે મોડો વ્લોગ ચાલુ કર્યો, કંઈ સવારના કામ ને બધું કરતા હતા તો પછી કંઈ વિડીયો ચાલુ નહોતો કર્યો. તો વ્લોગ પછી થયું કે હાલો અત્યારે ચાલુ કરી દઈએ. તો હવે થોડીક વાર આરામ કરશું ને પછી Dhruvansh આવશે ને થોડુંક ગામમાં હશે તો જાઉં મા પાસે. તો Dhruvanshભાઈ આવી ગયા ને હવે ફૂઈ આવ્યા ને અમારે બધીને જવાનું છે ગામમાં મા પાસે. તો હવે અમે બધી ગામમાં જાય ને ફૂઈ ને પૂર્વી ને અમે બેઠા. તો જો, આ મારા સસરાનું ને એનું જૂનું ઘર છે, જ્યાં અમે અત્યારે આવ્યા. મસ્ત આમ ઘર, આમ મેડીવાળું છે અંદરથી. આ અમારું જૂનું ઘર એમ કયો તોય હાલે. આ છે ખુશી, ખુશી. જો, આ પેટારો છે જૂનો અહીંયા. માએ જો અહીં બધું એનું મૂક્યું. જો કે માએ રહેતા કોઈ નથી અત્યારે. અમે વા નવાપરામાં રહીએ ને મા ને એ બધા. થોડુંક અંધારું લાગશે, મા વારે કાકા ભેગા. ને આપણે હમણાં લાઇટ ચાલુ કરી દઈએ એટલે. જો, એક રૂમ અહીંયા છે. અંધારું છે એટલે કંઈ દેખાય નહીં. એક મેડીવાળો રૂમ છે અહીંયા, દરવાજો ખોલીએ તો દેખાય. તો જોઈ લો, આ જૂનું, અહીંયાથી મેડીએ ચડાય. આ રીતે અહીંથી ઉપર ચડાય. આ મેડી છે, અહીં બધું ભર્યું લાકડા અને બધું. જો, આ રીતની મેડી છે અહીંયા. જો, બારી ને આ પેલા જૂનવાણી ઘર છે પેલાના.
અને જો આ રીતના દાદરા છે અહીંયા, જ્યાં આપણે ચડ્યા હતા. મસ્ત. અહીં કોઈ રહેતું તો નથી, પણ માં અહીંયા આવ્યા હતા સાફસૂફ કરવા. માને છે ને આ ઘર વગર ન મજા આવે. અહીં રોટલા ને રાખવાની આ પેટી છે, જેમાં પેલા રોટલા ને રાખતા. આપણા દરવાજો દઈ દઈએ, કેમ કે માં એકલા હોય. અને માં અહીંયા બધું વાળવાને આવ્યા છે. સરા માં અહીંયા બેઠા અમારા. માને જૂના ઘર વગર મજા ન આવે કામાં?
તો અહીં માયા છે તે કાંઈ બધી કાઢી.
જો અહીંયા એક રૂમ છે. એમ તો આ સિમેન્ટ ને કરેલી છે. હવે એટલું બધું જૂનું નથી, પણ આમ જૂનું છે. સીતરી ને જો આ રીતના અહીંયા સીડી નથી, પણ અહીંયા આ રીતનું છે. આપણે પ્રયાસ કરીએ ઉપર ચડવાનો અહીંયાથી. જો બારી ઉપર થઈને ચડી જવાય.
આ છોકરીઓને
જો અહીંયા આવો ટાંકા અને આ રીતનું બધું જૂનું છે માનું. અહીં કોઈ રહેતું નથી, પણ માં સાફસૂફ કરવા આવે અહીંયા બધી. જો અહીંયા મેડી છે, અહીંયા કાકી એની અહીંયા બળતણ ભર્યા બધી આ રીતની મેડી છે. તો આ છે અમારા જૂના ઘર. તો આ અમારા જૂના ઘર હતા, જ્યાં કોઈ અત્યારે તો કોઈ નથી રહેતું. માં એ કાકા ભેગા ને રે ને અહીં કોઈ નથી રહેતું. માં અહીં મહેન્દ્ર ને વિપુલ ને અહીંયા જ મોટા થયા કે?
તો અહીંયા જ મારા નાના ઘરમાં આવ્યો બે ભાઈ.
હા.
બે ભાઈનો ઘરમાં આવ્યો.
હા.
એક વીરપુર આવે તો આને મનીષા કે નાની હતી.
મનીષા નાની હતી.
હા, ફૂઈ ને મનીષા.
વિપુલ ના 1.5 મહિનાનો થયો તો અમારે મનીષા આવી હતી.
જો આ ઘરમાં જ ફૂઈ આગળ કે અહીંયા જન્મ થયો કે ફૂઈ?
હા, લે તો. અહીં તો હશે.
વીરપુર તો રોડે રોડે અત્યારે ધવરાવતી હતી.
તો?
ધાવે પડી.
જો પૂર્વી વિપુલની સ્ટોરી માં કરે સાંભળશે.
આગળ જ મેં કીધું હતું કે
મેં તો હોજો હતો.
એમાં સરલા તને કીધું હતું કે પૂર્વીને.
હે?
આગળ જ મેં વાત નથી કરી.
હા, મને કહેતા હતા તમે. અમારા દિયરજી વિરાજભાઈ લાટકા દિયર ઉપર ચડીને બેઠા ને હવે એમ કહે કે મારો વ્લોગમાં વિડીયો ન આવવો જોઈએ, પણ તમારો તો આવશે જ, આવશે જ. બાંધવું હોય તો બાંધો ને જે કરવું હોય કરો, બાકી વ્લોગમાં તો તમે આવશો જ. જો તો હવે ફૂઈ ને આમ બધી અહીંયા આવ્યા તે હવે કાકી ને બધી અહીં બેઠા છે, ફૂઈ ને માં સામે બેઠા બેઠા ઓલા છોકરા ત્યાં છે ને એટલે માં ન્યા જ બેસીએ, એની ધ્યાન રાખવા બેઠીએ. વિરાજભાઈ જરા ભાગી ગયા.
ચપ્પલ પહેરો.
જો Dhruvansh ને ધ્રુવીલ સામે રમે ને માં ઈ ધ્યાન રાખીને બેઠા, માને નો મેળ થાય.
આ દીકરા રે. તા બાવળો
આવડા લાગે પપ્પા.
માં તો માન તો ધ્યાન રાખવી જ જોઈએ.
એ આ છે ને દીકરા બાળી દીધું તા, બાવળું બાળી દીધા.
ક્યાં દીપડા રે એમાં?
આ બાવળું માં રાતે કુતરા બહે ને.
તો ઓલા ઘરેથી ક્યારના આવી ગયા, વાગી ગયા છે 8 અત્યારે. અમે ખાઈ પી લીધું છે. Dhruvanshભાઈ હુતા બાજુમાં હુવાની તૈયારી કરે. હાચે ને હુઈ ગયો ધ્રુવંશ? ના, જો નવો બ્લેન્કેટ ઓઢો પણ ઊંધો. નવો બ્લેન્કેટ છે, અમે કાલે જ લઈ આવ્યા કા. Dhruvanshભાઈનો ફેવરિટ. જો આ નવો બ્લેન્કેટ લીધો એ છે, તો Dhruvanshભાઈ ઓઢીને હુવાની તૈયારી કરે. ને જો અમે જમી લીધું, માં ને એના જ બહુ મજા આવી, બહુ બધા ઝાઝી વાર સુધી બેઠા બધા એને બહુ મજા આવી. તો ભલે, તો આજનો આ વિડીયો આ સાથે જ આપણે આજનો આ વ્લોગ પણ અહીં પૂરો કરીએ. જો ખરેખર અમારો વિડીયો પસંદ જ આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી તમને નોટિફિકેશન મળી લે. અને જો અમારો વિડીયો તમને ગમતા હોય ને તો એક પ્યારી સી કમેન્ટ મૂકતા જાજો, જેથી કરીને અમને ખબર પડે. અને જો તમે હમણાં આપણે જવાના છે ક્યાંક બહાર, આપણે એમ શું કહેવાય કે આપણા જે આહિર, અમારા જે કાસ્ટ છે આહિર સમાજ, ત્યાં બહુ મોટું મહારાસ દ્વારકા થઈ રહ્યો છે, તો ત્યાં કદાચ અમે જાશું. આપણે ભાગ લીધો છે, ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને રાસ રમવાનું છે. લગભગ I think 37,000 જેટલીમાં આયરાણું દેશ વિદેશથી આયરાણીઓ બધી રમવા આવવાની છે, તો આપણે જવાના છે. તો એને તો હજી વાર છે, લગભગ 23-24 છે, એટલે મહેન્દ્ર જે 20 તારીખે આવશે, પછી કહેતા હતા કે આપણે 22 તારીખે લગભગ નીકળશું અમે. તો અને સપોર્ટ કરતા રહેજો. ભલે, તો જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ.